મિત્રો, આપનું આપના મનપસંદ ઓટો ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે કાર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે માત્ર દેખાવમાં ક્યુટ નથી, પરંતુ આજના સ્માર્ટ સિટી લાઈફસ્ટાઈલ માટે પરફેક્ટ છે. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ઝીડો રેનબો વિશે. આ મિની Electric Car ચીનના રસ્તાઓ પર ધૂમ મચાવી રહી છે અને હવે ધીમે ધીમે આખી દુનિયાનું ધ્યાન ખેંચી રહી છે. જો તમને લાગે છે કે ઈવી એટલે ફક્ત ટેસ્લા કે મોટા બ્રાન્ડ્સ જ હોય છે, તો આ વિડીયોને અંત સુધી જરૂરી જોજો, કારણ કે આ નાની કાર મોટા મોટા પ્રશ્નોના જવાબ આપશે. ઝીડો એ ચીનની એક જાણીતી ઈવી ઉત્પાદક કંપની છે, જે ખાસ કરીને માઇક્રો અને મિની ઈવી સેગમેન્ટમાં કામ કરે છે. રેનબો મોડેલને ખાસ કરીને શહેરી વપરાશકર્તાઓ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે લોકો દૈનિક ઓફિસ, માર્કેટ કે સ્કૂલ જેવી જગ્યાઓએ જવા માટે એક સસ્તી, સલામત અને ઇકો ફ્રેન્ડલી ગાડી ઈચ્છે છે, તેમના માટે આ કાર ખાસ છે. હવે વાત કરીએ તેના ડિઝાઇનની, જે પહેલી નજરમાં જ દિલ જીતી લે છે. ઝીડો રેનબોને ક્યુટ બોક્સ શેપ સ્ટાઇલમાં બનાવવામાં આવી છે, પણ તેના દરેક ખૂણે સ્ટાઇલ અને સ્માર્ટનેસ છે. કારની સામે એલઈડી મેટ્રિક્સ હેડલાઇટ્સ, જેઓ થોડા કાર્ટૂનિસ્ટ લાગે છે પણ ખૂબ જ મોડર્ન છે. ગ્રીલ વિના ક્લોઝ ફ્રન્ટ ડિઝાઇન તેને એક એવી ક્લાસિક લુક આપે છે. ટુ ટોન પેન્ટ જોબ, જેમાં સફેદ રૂફ અને કલર્ડ બોડી છે, તેને વધુ યુનિક બનાવે છે. વ્હીલ્સ પણ અનોખા એક્સ શેપ ડિઝાઇનમાં આપવામાં આવે છે અને તેમાં ટ્વેન્ટીનો બેજ છે, જે બ્રાન્ડિંગનો હિસ્સો છે. આ કાર કદમાં નાની હોવા છતાં તેની રોડ પર હાજરી શાનદાર છે. ઝીડો રેનબોનું કેબિન સ્પેસ નાનું છે, પણ તેમાં શહેરી કાર માટે જરૂરી બધી સુવિધાઓ છે. Two plus two seating arrangement, એટલે કે આગળ બે એડલ્ટ અને પાછળ બે નાના બાળકો અથવા સામાન માટે જગ્યા છે. ડેશબોર્ડ પર સાત ઇંચનો ડિજિટલ ક્લસ્ટર છે, જે બેટરી સ્ટેટસ, સ્પીડ અને બીજી જરૂરી માહિતી દર્શાવે છે. તેમાં A C, music system, U S B ports અને મોબાઈલ કનેક્ટિવિટી, આ બધું આપવામાં આવ્યું છે. કારમાં એક નાનું પણ સ્ટાઇલિશ સ્ટીયરિંગ વ્હીલ અને ગિયર નોબ તેને મિનિમલ લુક આપે છે. ઇન્ટિરિયર કલર ઓપ્શન પણ પ્લેફુલ છે, એટલે કે આ કાર યુવાન જનરેશનને ટાર્ગેટ કરે છે. ઝીડો રેનબોમાં તમને વીસ કિલોવોટની ઇલેક્ટ્રિક મોટર મળે છે. આ કારમાં સત્તર પોઈન્ટ ત્રણ કિલોવોટનો લિથિયમ આયન બેટરી પેક છે. સિંગલ ચાર્જમાં બસોથી અઢીસો કિલોમીટર સુધીની રિયલ વર્લ્ડ રેન્જ મળે છે. મોટરની પાવર એટલી છે કે આ કાર ઝીરોથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ફક્ત પાંચ સેકન્ડમાં પકડી લે છે. ચાર્જિંગની વાત કરીએ તો હોમ ચાર્જરથી તેને લગભગ સાત આઠ કલાકમાં સંપૂર્ણ ચાર્જ કરી શકાય છે. ફાસ્ટ ચાર્જિંગ ઓપ્શન હાલ તો મર્યાદિત છે, પણ ભવિષ્યમાં ઉપલબ્ધ થઈ શકે છે. ટોપ સ્પીડ લગભગ સો કિલોમીટર પ્રતિ કલાક છે, જે આ સાઇઝની કાર માટે સરસ છે. તેમની સાથે આ કારમાં driver side airbag, reverse parking camera અને સેન્સર્સ, એબીએસ અને ઈબીડી, સ્માર્ટફોન એપ્લિકેશનથી remote lock and unlock, battery status અને લોકેશન ટ્રેકિંગ, આ બધા ફીચર માટે ઝેડો રેનબો સાબિત કરે છે કે નાની કાર એટલે કે ફક્ત બેઝિક નથી, પણ સ્માર્ટ અને સલામત પણ છે.
ઝેડો રેનબોની કિંમત ચીનમાં આશરે પાંત્રીસ હજારથી શરૂઆત થાય છે, એટલે કે લગભગ ચાર લાખ રૂપિયાથી પણ ઓછી. તે સ્ટાન્ડર્ડ અને લોંગ રેન્જ વર્ઝનમાં ઉપલબ્ધ છે. હવે વાત કરીએ કે આ કારને કોણ કોણ ખરીદી શકે છે, તો આ કારને વિદ્યાર્થી મિત્રો, જેમણે રોજ કોલેજ કે ઇન્સ્ટિટ્યૂટ જવાનું હોય, શહેર કે મેટ્રો શહેરોમાં રહેતા ડેલી ઓફિસ જવાના લોકો, મહિલાઓ અને delivery and short rental business કરતા લોકો માટે આ કાર ખૂબ ઉપયોગી છે. તેનો ટર્નિંગ રેડિયસ, માઇલેજ અને લો મેન્ટેનન્સ તેને એક સ્માર્ટ પસંદગી બનાવે છે. તો મિત્રો, ઝીડો રેનબો એ એવી ઈવી છે જે દેખાવમાં સ્માર્ટ છે, ચલાવવામાં ખર્ચાળ છે અને કિંમત આકર્ષક છે. જો ભારતમાં આવી કાર લોન્ચ થાય તો નાની કારોના તમામ સેક્શનને હચમચાવી શકે છે. મિત્રો, તમે શું વિચારો છો? શું ભારતને આવી કારોની જરૂર છે? કમેન્ટમાં જરૂરથી જણાવો અને જો video પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આગામી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને ડ્રાઈવ સેફલી રાખો.